હાલો.
હાલો, કોણ, ભૂરો?
હા, ભૂરો સ્પીકિંગ. તમે કોણ?
કિડનેપર.
હે?
કીડનેપર, કીડનેપર. તમને જણાવવાનું કે તમારી પત્ની કિડનેપ થઈ ગઈ છે.
ભાઈ, thank you so much, thank you, thank you.
હે?
હા, તમારી જેવા લોકો જીવિત છે એટલે તો સમાજમાં સંતુલન બની રહે છે. Thank you so much bro.
અરે, પાગલ થઈ ગયો છે કે શું? 10 લાખ રૂપિયા દે અને તારી પત્નીને લઈ જા.
પૈસા આપીને કોઈ પત્નીને ઘરે લાવ્યું છે એવું સાંભળ્યું છે ક્યારેય?
અરે, નવટંકી કર્યા વગર ફટાફટ પૈસા લઈને આવ અને તારી ઘરવાળીને લઈ જા.
હું 20 વર્ષથી સહન કરું છું, તમે કમસે કમ 10 દિવસ તો સહન કરી જુઓ.
અરે, મારાથી નથી સહન થતું, તું ફટાફટ પૈસા દે અને આને લઈ જા.
જો સહન નહોતી થતી તો શું કામ ઉઠાવી ગયો?
એક ઉમ્મીદ હતી કે પૈસા મળશે.
પૈસા તો એના મળે જે ચીજ આપણને જીવથી વાલી હોય. એ ચીજના પૈસા ના મળે જે આપણા જીવની વાલી હોય.
અરે ભાઈ, આને લઈ જા પ્લીઝ, 2 કલાકથી ધમકાવે જાય છે. અરે યાર, આ કેવા મગજનું તારું બૈરું છે? આવી ત્યારની બકબક બકબક કરે છે. ભીનો ટુવાલ ખુરશી પર શા માટે રાખ્યો ને ચપ્પલ પહેરીને રૂમમાં કેમ આવ્યા ને માથું ઓળીને દાંતિયો ક્યાં મૂક્યો?
લઈ તો જાવ, પણ 15 લાખ રૂપિયા થશે.
15 લાખ? અરે ભાઈ, થોડાક વ્યાજબી રાખ. મેં તો તારી પાસે 10 લાખ જ માગ્યા હતા.
ઈ તારો પ્રોબ્લેમ છે. તને આ ખતરાની ખબર નહોતી, પણ મને તો ખબર છે ને. તારે 15 લાખ દેવા હોય તો બોલ, નહીતર તારી પાસે રાખ.